જય મા મોમાઈ. આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી આવ્યા છીએ રત્નાલ પાસે હોટલે ઊભા હતા. ભાઈ, ગાડી આપણે આશાપુરા કંપનીમાંથી લોડ થઈ હતી ભુજ. આપણે રાતે મોડા અહીંયા આવ્યા હતા, એટલે આપણે જઈએ છીએ અત્યારે ધુલિયા ભાઈ. તો ભાઈ, આપણે અંજાર પહોંચી આવીએ છીએ ગેરેજમાં, થોડું કામ કરાવવાનું છે ગાડીમાં, એટલે આપણે કામ કરાવી લઈએ. તો ભાઈ, ગાડીનું કામ ચાલુ છે. જો મિસ્ત્રી લાગી ગયા છે. બરોબર કહેજો મિસ્ત્રી સાહેબ. હા મિસ્ત્રી સાહેબ. તો ભાઈ, આપણે ક્લચ સિલિન્ડર ખરાબ થઈ ગયો છે, બદલાવીએ છીએ. મિસ્ત્રી હેરાન થાય છે. હા, શું કહો ભાઈ? ડોગો ઊંચું નથી કરતો. જો ડોગો ફસાઈ ગયો છે સ્ટરિંગમાં. ભાઈ, આપણા ભેગા સુમારભાઈ આવી ગયા છે. આપણે આવી ગયા છે વરસાણા ચોકડીથી આગળ ભારત પેટ્રોલ પંપ. ભાઈ, ડીઝલ ભરવાનું ચાલુ છે. હવે જોઈએ કેટલાનો ચાંદલો થાય. હવે એડવાન્સ આવી એનામાં 40,000 આવે, કેટલાનો 30 હજારનો તો આવી જ જશે ભાઈ. એ રોયલ હોટલે આપણે પહોંચી આવ્યા છીએ. ટાલપત્રી મારીએ છીએ ફરીથી. હું આ શું મજૂર હતા નહીં, એટલે આપણે અહીંયા બંધાવવી પડે. રોયલ હોટલ ભાઈ, સામખિયાળી. આપણે નાહી ધોઈ નીકળી ગયા છીએ ભાઈ. હવે આગળ આગળ જઈએ છીએ. આપણા સુમારભાઈ બેઠા છે. સુમારભાઈ, શું કહો?
બસ આનંદ છે ભાઈ.
આનંદ છે, મોજે દરિયા.
મોજ મોજ મોજ.
ભાઈ, આપણે આરામ આરામથી નીકળીએ આગળ. આપણે ધુલિયાની લોડ કરેલી છે, ધુલિયા ભાઈ. ભાઈ, આપણું જમવાનું આવી ગયું છે, રોટલી શાક. બારડોલી કને પહોંચી આવ્યા છે, બારડોલી ભાઈ. તો ભાઈ, આપણે સોનગઢ કને પહોંચવા આવ્યા છીએ. આમે તમને ડુંગર દેખાતો હોય ભાઈ, સોનગઢ ભાઈ. રાતે હોઈ રહ્યા હતા ભાઈ, ગાડી હાંકતા હતા. તો ભાઈ, આપણે સોનગઢ કને પહોંચી આવ્યા, સોનગઢ. ભાઈ, આપણે ફાઇનલી સોનગઢથી નીકળી ગયા છીએ. ગાડીમાં ગ્રીસ કરાયો, આપણે ફિલ્ટર સાફ કરાવીને આપણે નીકળી ગયા છીએ. જો ભાઈ, વિવોમાં કાંઈ ના ઘટે હો. ભાઈ, આપણે નવાપુર બોર્ડરે પહોંચી આવ્યા છીએ, નવાપુર બોર્ડર ભાઈ. હા ભગત, નવાપુર બોર્ડરે પહોંચી આવે. ભાઈ, નવાપુર પાર કરીને અપેક્ષ હોટલ આવે ત્યાં ઊભા રહી ગયા છીએ. છે તડકો, ગરમી છે, પવન બહુ લાગે ને ગરમી છે. ઘાટ ચડાવો હોય સાકરી, એટલે હવે સાંજના નીકળશું અહીંયાથી ભાઈ. ભાઈ, ટાઢું બોર થયું છે, આપણે હોટલેથી નીકળી ગયા છીએ.
ભાઈ, સાકરી ઘાટ સેક્શન ચાલુ થઈ ગયો છે સાકરી ભાઈ. તો આમે ડુંગર દેખાતો હોય તમને ભાઈ. ભાઈ, સાકરી ઘાટ ચાલુ થઈ ગયો છે. જો ભાઈ, સાકરી ઘાટ, ઓ મોટા. વરસાદમાં વિવો કેવો મસ્તીનો થઈ રહ્યો છે ઓ ભાઈ. જો ભાઈ, વિવો જો. ભાઈ, હનુમાન દાદાનું મંદિર આવી ગયું. જય બજરંગ બલી દાદા. ભાઈ, સાકરી ઘાટ આપે ચડી આવ્યા છીએ ફાઇનલી સાકરી ભાઈ. સાંજનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, અગરબત્તી માતાજીને મનાવી લઈએ આગળ. ભાઈ, આપણે ચાંદની હોટલે પહોંચી આવી છીએ. હવે જઈએ જમવા. બે છે, ખાલી સાઈડમાં જાય, ડ્રાઈવર સાઈડમાં જાય, એટલે આપણે જઈએ છીએ ડ્રાઈવર સાઈડમાં ભાઈ. ગાડી રાખી દીધી છે અહીંયા પાર્કિંગમાં. સવારના 5 વાગે ઉઠીને જશું ભાઈ.